નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આદિવાસી સમાજમાં દાદપુરી ધામ ખાતે થઈ ગયેલ પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના મુખની અમરવાણી અને સંદેશ. સંવાદદાતા કાળુભાઈ ડામોર, i7 news Gujarati, દાહોદ.
ભારત માતા કી જય, ભારત દેશ કી જય, નવજહાન કી જય, નજરે ધર્મા કી જય, આન ધાન કી જય, આકાશ ગંગા કી જય, પાંચે પાંચ કી, અંદ્રો રાજા કી, ચંદ્ર ભગવાન કી, કુરેટ કી, અંદ્રને કુરેટ કી, પાંચે પાંચ કી, અંદ્રને માંગણી કી, અંદ્રને માંગ કી, આજને સભા કી, સભાના ઠરાવ કી, ઠરાવ મંજૂર કી, અમારા દેશ કી, પૂરા લેખ કી, સંતને જીત કી. સારવે સંતને મારી જગરો ભક્તિ. અને આપણે નારિયેળ ને આપણે નારિયેળ ને લેતા એની ખેર બધાને યાદ રાખેલી કે જ્યારે ધરા મારા પુરુષની ખડાતી વખત નારિયેળ ના હતું, જ્યારે નારિયેળ સડ્યું, એ નારિયેળ કેને સડ્યું છે કે દેવ દેવતાને સડ્યું નારિયેળ, ભગવાનના નારિયેળ હોય તો નથી. એ બારે પંથ ભલે મરી જાય, નારિયેળ ના મળે એટલે ને મળે. તો ભજનમાં, જ્ઞાનમાં, શાખામાં સર્વે સંતને સર્વે સાધુ જાણે કે જયારે બાવનસી ગરુડા સોસઠ જોગણી જયારે ખો ખો કરતી સઢે તે વખત નારિયેળ વાળાને છોડે નહીં, એનું માથું ફટ લેવાનો. પેલી જળ દેતીને જગવે અને કાળી કુકડીનું મૂર્તિ તૂટી જાય, એવી રીતે એ મહાશક્તિ છોડવાની નથી. તો નબળું કામ કોઈ કરતા હો નહીં. તો વણી ભારે કૂતરો ગમે તો આનો આટો એ ભગવાનનું નામ લઈ એ સમાવસ, અગમના ઋષિઓ સમાવસ, અગમના ગુરુઓ સમાવસ, પવન પાણી સમાવસ, ચંદ્ર સૂર્યના સમાવસ, લક્ષ્મીજી મેં સમાવસ, સબ જે મેલો એમાં બધા સમાવેશ થવાના, બધા લેવાના. બારેમાં બારે દુકાળ પડે એવો, કાળ પડે એવો, ત્યાર પછી પાંચ લાડવા પવન કરવા આપણે બોલ બાંધવો પડે. પાચાચારી કામ કોઈ કરતા હો નહીં, જે વંજા કોઈ કરતા હો નહીં, કોઈ પ્રાસંદ કરતા હો નહીં. ત્યારે બાજે હે તો પોતાનો જે પુરુષ હે તે ભગવાન હે એમ કરીને માનતું. ભાઈ હો, આ તો જે આપણી તારણવાળી અગમની આપણી એક જાજ હે એવું જોડાતને માનજો. જે કામ કરો તે નર નારી કા મતા સિવાય કામ કરતા હો નહીં. ભક્તિ વૈસી જે તારી ને મારી નાની ને મોટી કરી એ સબ ગોથા ખાઈ અને કોઈ લેખે લાગ્યા નથી. તો ભક્તિ વૈસી કોઈ નાની મોટી નહીં કરેવી. બાર કોમે કો તો બાર કુમાના બાર વારા આવેલા, પણ ભક્તિ સીઝન હે એક જ બારાના અંદરમાં ધર્મ એ ઈલાદન ઈલાદન. પણ તે ધર્મ વેસી કઈ જાતને ધાયવા, કયા મૂળાને ધાયવા, કયા વસનને ધાયવા ને સાની સેવને લઈને પંથ આગા કાઢ્યા તે કોઈ કોઈને કીધું નથી. એનાથી આ બાવામાં ને ભક્તમાં રજ્યો ઝઘડો. ભાઈ મારો પંથ, પેલો કે મારો પંથ. આપણે પંથની વાત કરવાની નથી, આપણે તો બારા પંથની જે બોલવાની ને બારા પંથની આપણે તો હાથ જોડવાના. પંથ પુકારવાની જરૂર નથી. જેને ભીખ માંગી ખાવી તેને પંથ પુકારવાની તેને જરૂર. આપણે તો કમાઈને ખાવા વાળા ને બારા પંથોને કમાઈ કમાઈને આપણા વડાવાના વડાવા ધાન દેતા દેતા જ્યાં રાજાને, મહાદેવને, પાર્વતીને, ભગવાનને, પંડવાને, સબ દેવ દેવતાને સેવા કરનાર આપણ હી, એ બીજા નહીં. આપણી નિંદા બીજો કરશે તો આપણાને હાથ જોડવા પડશે, પણ આપણે નિંદા કરવાની નથી. કે ભાઈ કરણીના મહા કરોડ જીવ, એ શબ્દનો આપણે ઘણો તોલ કરવો પડે, તેનો વિચાર કરવો પડે કે ખેડૂત કમાય તો સાત દુનિયા પુરુષ સારામાં બિહેર્યા તારે ખાય. આપણે જો ના કમાવો તો ઈગા કોરમાં ચૂલામાં રેંગણા નથી રોપવાના, ગુબીમાં નથી રોપવાના, એના ઘેરે મકાઈ નહીં પાકતી, એના ઘેરે ગળસણા નહીં પાકતા. એ પકાવવા વાળા આપણ થઈ ગઈ. પણ આપણને આવેરતા ને આવડ્યું, આપણને ખાતા ને આવડ્યું. આપણે ખેતી કરી તો ગણેશ પરમેશ્વર કાઢીને ખાધું દાદા પૂરું જોઈને કીધું. એટલે દૂતાઈ દંડાઈ એટલી આપણને કાઢવી પડે. આ ભેગા થયા એ આપણે ઘરના ન હોત તો એ ઘરમાં હમણાં ને બેસતા. એ ઘરના આદમી તારે આ ઘરમાં બેઠા, આ બેઠા ખરા, પણ મન મળે તો લેખે લાગવાના. મન ને મળે તો 12 ને 12 24 વાર લગડે ભાગી ભણે, ભલે કરણી કમાય, ભલે તપથી કમાય, તો જો લગણ મન નહીં મળ્યું તો લગણ આગલા ઘરમાં જઈને મળવાના નથી, તારે તે લેખે લાગવાના નથી. તો આગમ કેટલા કેટલા તો કરણી કમાઈ નહીં જા, કેવાય તો તપસી કરણી જાય, કેવા કેવા સંત, કેવા મહાત્મા લોકો છતાં કળજુગ વાળાની તો વાટ દોર્યા. તો આજે અનાસ માપતે પાસે કે એ ભાઈ જૂઠું નહીં બોલતો રહો, નકા તોક મારી રેલા હે, એ લઈ લે ને એ ખાઈ જવાય. જૂઠ બોલ્યાનું મહાન પાપ છે. જૂઠું નહીં બોલવાનું. બોલવું એટલે સાચું બોલવું. કોઈનું વાણિયાનું લો, વેપારીનું લો, એટલે દેવું દસમો કરો પાપ. આપણે દેવું જોઈએ નહીં. આ રાજનું લો તો તે ભાઈ તો દેવું હે, દેવું ના કરવું. આપણે દેવું કરશું એટલે વહાં બાળકો હોય એના પરાયા લોક પછી પછડીને મારે પાછા. એટલે દેવું ના કરવું, ખોટું ના બોલવું, જૂઠું નહીં બોલવું. અને અહંકાર અભિમાન હે એ અસલી પાપ કા મૂળ છે. તો સંતોમાં, ભક્તોમાં ને ભણતરમાં એ અહંકાર અભિમાન ચાલી શકે નહીં. એ ભણતે ભણતે ગમે એટલી ડિગ્રી મેળવેલી હે, પણ સતત પાછો હેરજાને બહાર જો બીજો મળે તો મૂળ ગાડીમાં બેહવાને મળે એવું થઈ જાય પાછું. એટલે એનામાં સાહેબ સાહેબ કે પણ મૂળ સાહેબાની ખબર ને મળે, એના થકી પછી પાછો ફેર મેં નુકસાની લગાડી દે, એવું નહીં કરવું. આપણે ઝીણું થવું. બીજા સાહેબ એમ કે એટલે આપણા સાહેબાની ખબર ન મળે એટલે આપણે કેવું ઝીણું થવું. સાહેબ એમ કે એટલે પેલું નાનું નિહાળ્યું છે એની ખૂબ ડર રાખે. આપણને સાહેબ કીધું સરકાર કા જણ થઈ ગયા, સરકારનો પગાર ખાતા થઈ ગયા, તો પેલું નિહાળ્યું છે એને ડિગ્રી કેટલી મેળવવી છે એ આપણને ખબર નથી. એના તો કલાટરી કરવી છે કે એના તો જમાદારી કરવી છે કે એના તો મજેટાર બનવું છે, એટલે એને બાકી પણ પાછી ડર રાખે. કોઈ પટેલ હો, કોઈ ભાંસગઢ જો, કોઈ સરપંચ હો, તો પીડાના ભાગી, ગામ ભાગી ડર રાખે. આજ અત્યારે અને કાલ અત્યારે જતી રહે. કઈ વખતે પેલા પરાયા લોકો ફેર.